છે. ક્યાં છે માવઠું? ખાંભા અને ગીર વિસ્તારમાં કમોસમી વરસાદ છે. ગાજવીજ સાથે આ કમોસમી વરસાદ છે. ખાંભા અને ગીર વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદી માહોલ સર્જાયો છે. ખાંભા અને ગીર વિસ્તારની અંદર આજે વરસાદી માહોલ છે. કેતન બગડા જોડાય છે. કેતન, કેટલો વરસાદ છે અમરેલીમાં?
જનક, હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી છે તેને લઈને અમરેલી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ગઈકાલે બાબરા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ પડ્યો હતો, તો આજે ખાંભા અને જે ગીર વિસ્તાર છે ત્યાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. તેમજ સાવરકુંડલાના આદસંગ અને આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદી ઝાપટું પડ્યું હતું. આમ ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદને લઈને જે ખેડૂતો છે તે ચિંતામાં મુકાઈ ગયા છે. ખાસ કરીને હાલ કેરીની સિઝન છે, કેરીનો પાક તેમજ તલના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર કેતન. તો આપ જોઈ રહ્યા છો અમરેલીમાં સતત વરસાદી ભારે પવન છે અને ભારે પવનની વચ્ચે આ વરસાદી માહોલ ખાંભા અને ગીર વિસ્તારમાં આ વરસાદી માહોલ સર્જાયો છે. તો કિસાન કોંગ્રેસ સાથે